નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીનો જે પાઠ નંબર 20 છે, જાદુઈ થેલો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે આ જે સ્વાધ્યાય પોથી છે તેના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ઉપયોગી થવાનો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર 20. પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, બાળકો દાદાની સાથે કયા પાર્કમાં હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, ચંદ્રશેખર આઝાદ પાર્ક. બીજું, દાદાજી કોને બાલા બહાદુર કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અનુષ્કા જોલી. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ કેવું સાબિત થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, આશીર્વાદ રૂપ. ચોથું, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કારને ટૂંકમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, PMRBP. પાંચમું, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન 1957. છઠ્ઠું, ઇન્ડિયન કાઉન્સિલ ફોર ચાઇલ્ડ વેલફેરને ટૂંકમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ICCW. સાતમું, 36મી નેશનલ ગેમ્સમાં ભાગ લીધો ત્યારે શૌર્યજીતની ઉંમર કેટલી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, 10 વર્ષ. આઠમું, શૌર્યજીતે 36મી નેશનલ ગેમ્સમાં વ્યક્તિગત ઇવેન્ટમાં કયા મેડલ જીત્યો હતો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, બ્રોન્ઝ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes application download કરી શકો છો તમે પ્લે સ્ટોર ઉપરથી, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા. એમાં પહેલો સવાલ, બાળકોએ જોશી દાદાના થેલાનું નામ ખાલી જગ્યા થેલો પાડ્યું. તો જવાબ આવશે જાદુઈ. બીજું, વાત હું બાળકની લાવ્યો, બાળકના ખાલી જગ્યાની લાવ્યો. તો જવાબ આવશે સાહસ. ત્રીજું, સાહસ વગર ખાલી જગ્યા નથી. તો જવાબ આવશે સિદ્ધિ. ચોથું, વડોદરાના ખાલી જગ્યાને રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળેલો. તો શૌર્યજીત. પાંચમું, શૌર્યજીતે ખાલી જગ્યા રમતના ખેલાડી તરીકે 36મી નેશનલ ગેમ્સમાં ભાગ લીધો હતો. તો મલખમ.
ત્યાર પછી છે છઠ્ઠું, ખાલી જગ્યાએ શૌર્યજીતને 36મી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવ્યો હતો. તો જવાબ આવશે વડાપ્રધાન શ્રી. સાતમું, દાદાજીના મત મુજબ ખાલી જગ્યા નામનો છોકરો બહુ પાક્કો છે. તો જવાબ આવશે સાર્થક. મિત્રો, ધોરણ 6થી 8ની gujarati, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની પોટેટો બેચની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો, કારણ કે આ બેચની અંદર તમને રેકોર્ડેડ લેક્ચર મળી જવાના છે, લાઈવ ડાઉટ સેશન મળી જવાના છે, પીડીએફ મળી જશે, એમસીક્યુ ટેસ્ટ મળી જશે, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરો પણ મળી જશે અને સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાનો છે. ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે. મોબાઈલ નંબર છે 7046222254. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વાક્ય સાચું છે કે ખોટું તે લખો. પેલું, દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા. તો જવાબ આવશે ખોટું. બીજું, દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, દાદાજીએ બાળકના સાહસની વાતો કરી. તો જવાબ આવશે સાચું. ચોથું, અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી. તો જવાબ આવશે સાચું. પાંચમું, શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું. તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ફકરામાં વાક્યો આડાઅવળા થઈ ગયા છે. વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી ફકરો ફરીથી લખો. તો પેરેગ્રાફ આપણે આ પ્રમાણે લખી શકીએ. દાદાજી પાર્કમાં આવ્યા, છોકરાને ભારે કુતૂહલ થયું. દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે? એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી અને થેલામાંથી તલની ચીક્કી કાઢી અને બધાને આપી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. જોશી દાદાનો દેખાવ કેવો હતો? તો ઉત્તર આવશે કે જોશી દાદાએ ઇસ્ત્રીબંધ શર્ટ અને પેન્ટ પહેર્યા હોય, આંખે ચશ્મા ચડાવ્યા હોય, પગે કાળા ચંપલ પહેર્યા હોય અને ખભે સફેદ રંગનો થેલો ભરાવ્યો હોય. બીજું, બાળકો જોશી દાદાના થેલાને જાદુઈ થેલો કેમ કહે છે? તો જોશી દાદાના થેલામાંથી કલ્પના ના હોય તેવી વસ્તુઓ નીકળતી હોવાથી બાળકો જોશી દાદાના થેલાને જાદુઈ થેલો કહે છે. ત્રીજું, અનુષ્કા જોલીએ શું તૈયાર કર્યું હતું? તો ઉત્તર, અનુષ્કા જોલીએ નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું હતું. ચોથું, અનુષ્કા જોલીએ શાળાના વાર્ષિકોત્સવના દિવસે શું જોયું? તો જવાબ આવશે કે અનુષ્કા જોલીએ શાળાના વાર્ષિકોત્સવના દિવસે જોયું કે કેટલાક કિશોરો માત્ર 6 વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. પાંચમું, કેટલી ઉંમર સુધીના બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવે છે? તો 5થી 18 વર્ષની વયજૂથના બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવે છે. છઠ્ઠું, કોના દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે? તો Indian Council for Child Welfare દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. સાતમું, દાદાજીના મત મુજબ સફળતા માટે જીવનમાં કેવા ગુણો જરૂરી છે? તો જવાબ આવશે કે દાદાજીના મત મુજબ સફળતા માટે જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, સમસ્યા ઉકેલવાની શક્તિ, આત્મવિશ્વાસ જેવા ગુણો જરૂરી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલું, કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? તો ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ વૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત આ 6 પ્રકારના વિભાગોમાં અસાધારણ સિદ્ધિઓ માટે બાળકોનું સન્માન કરે છે. બીજું, બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી અને સન્માનિત કરવામાં આવે છે? તો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળક શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેને આર્થિક સહાય આપવામાં આવે છે. ત્રીજો સવાલ, બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી શોધવા તમે શું કરશો? તો બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી આપણને સમાચારપત્ર, ન્યૂઝ ચેનલ અથવા તો ઇન્ટરનેટની મદદથી મળે છે. આ માહિતી આપણે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ ઉપર જઈને પણ મેળવી શકીએ છીએ. ચોથું, શૌર્યજીતે નેશનલ ગેમ્સમાં ભાગ લેવા વિશે શું કહ્યું હતું? જવાબ, શૌર્યજીતે નેશનલ ગેમ્સમાં ભાગ લેવા વિશે કહેલું કે મલખમમાં કેરિયર બનાવવાની પ્રેરણા મને મારા પપ્પાએ આપેલી. હું 4 વર્ષનો હતો ત્યારથી તેમણે તાલીમ શરૂ કરાવેલી અને નેશનલ ગેમ્સમાં ભાગ લઈ મેં તેના સ્વપ્નને પૂરું કર્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. પહેલો સવાલ, અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શી રીતે ઉપયોગી છે? તો જવાબ, અનુષ્કા જોલીએ વિકસાવેલી anti bullying reporting mobile app એ બાળકોની સલામતી માટે ઘણી જ મહત્ત્વની છે. તેમની સાથે ઘટેલી ઘણી ખરી ઘટનાઓની કોઈને પણ ખબર પણ પડતી નથી. આથી આવી છુપી ઘટનાઓની જાણ થાય એ માટે એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. બીજું છે, નેશનલ બ્રેવરી એવોર્ડ માટે સમિતિની ટૂંકમાં માહિતી આપો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની gujarati વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 20 જે છે તેના દરેકે દરેક સવાલો છે એના એકદમ સચોટ અને પરફેક્ટ જવાબો આપણે અહીંયા આપેલા છે. આવી જ રીતે ધોરણ 7ની દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના ઉત્તરો આપણે દર્શાવેલા છે. મિત્રો, બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, નીચેની કહેવતોનો અર્થ આપી તેને સમજાવો. નાનો તો પણ રઈનો દાણો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કહેવત જે છે તે એકદમ સરસ રીતે સમજાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તેમાં ઉતાવળ, છૂપું, પુરસ્કાર, પ્રતિભા, સફેદ અને સાર્થક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, નીચેના વાક્યોમાંથી સંયોજકો. તેમણે ઇસ્ત્રીબંધ પેન્ટ અને શર્ટ પહેર્યા હતો અને હું 4 વર્ષનો હતો ત્યારથી તેમણે તાલીમ શરૂ કરાવેલી, તો જ્યારથી લઈ અને ત્યારથી સુધી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી.
જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મળી જશે. મોબાઈલ નંબર છે 7046222254. એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણને અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, તો પ્રવૃત્તિનું પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા દર્શાવેલું છે. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને દરેકે દરેક પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી જશે. આ પીડીએફ જે છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, તો જરૂરથી ડાઉનલોડ કરી લેજો અને આ જે પરીક્ષા છે તેની તૈયારી તમે શરૂ કરી દેજો.